કેમ છો ફરીવાર મિત્રો, આપણા વ્લોગમાં તમારું સ્વાગત છે. કાલે આપણે વ્લોગ અપલોડ કરી દીધો છે. વિડીયો સારો લાગે તો લાઈક કરતા રહેજો. ફરીવાર આપણે મંડપના જ વ્લોગમાં છવી. માંડવો કાલે હતો, પતી ગયો છે અને આજે આપણે હજી ખોલી છે. હવે જોવો આ ગાદલા અમારા દીપાભાઈ હવે બેઠા છે બધા. ઓ દીપાભાઈ, હું હાલે? હમ એક કારીગર સામે છે અમારો, એક આયા છે. બધાય કામે લાગી ગયા ધીમે ધીમે. જોઈ લો તમે, જોઈ લો.
બહુ ગરમી છે તો ઘડીક વાર ઘોડો ચડી જતો.
તો હમ શું થાય છે?
ગરમી થાય, બહુ તડકો લાગે. પાણી પાણી પાણી
તડકો છે એવો તો તડકો લાગે ને યાર.
એટલે તો પૈસા લેવા મયુર, કોઈ પૈસા લેવા? ઓનલાઈન પેમેન્ટ છે?
પૈસા તો છે,
હાલ પાણી લઈ આવી.
લઈ આવતી જા.
લા પૈસા. હાલ આપણે બે જઈએ.
પૈસા તો ઢગલો છે આપણી પાસે.
હાલ હાલ આપણે આપણે બે.
વોટ પૈસા હે તો બડી બડી બાતે.
હાલે મયુર, હમણાં લેવા જાય.
પૈસા.
મોટી બોટલ લાવી દે.
ઓહો હે, પાંચસો પાંચસો ના ટકા હે એની મને આમ તો જો.
હા, પગાર એવો લાગે.
ના ના, એટલે ભાઈ ઓલા હપ્તાના છે,
વાહ દીપાભાઈ વાહ, ક્યાંથી ગઈ હતા એટલા બધા પૈસા?
હપ્તાના છે ઓલા ગાડીના જમા કરાવવાના છે, રવિવાર છે.
હે ના
ઓલી બુકની ચોપડી ક્યાં નાખી? મને ઘરે ફોન કરી પૂછવો તો.
ભાઈ, ગાડી હપ્તે લીધી છે ને, હપ્તાના પૈસા હોતા કાઢે. બોલો લ્યો. ઓલો તો હજી રડે છે એક તો અમારે. હા ભાઈ ભાગી ગયા અમારે ઉતરી એટલું મેકી.
હલો હલો,
મિત્રો આપણે ઝાડવા વચ્ચે ઘરી ગયા છે. આમ જોવો તો ગાળા ફીટ કરવા બધી સાઈડ ઝાડવા જ છે, વચ્ચે આપણે ઊભા છે એક. તો ફાઇનલી મિત્રો નીતિનભાઈ પાણી લઈને વી આવ્યા છે. હા જો એક એક દાડી હાજર થઈ ગયો અહીંયા. પાણી વસ્તુ જેવી છે ને, ગમે નથી ન હોય ને તોય માણસ હાજર થઈ જાય. હા એમ ઘા જોઈ લો તમે, જો લેવા જ મીડા છે થોડુંક અહીંયા લાવે.
મને દેજો. હાલે.
હાલો પાછો આપણે ઝાડવા વચ્ચેથી ઘોડો તો બહાર કાઢવો જોઈએ ને હજી, નકર બાળખી બાળખી બધું ભાંગી નાખશે. ઓહો, આ તો આડાવડો જ ફગે છે. અહીંયા આવતો હે ભાઈ, આ ઘોડો કાઢતો બહાર.
ઓલું ટેબલ લેવું છે તો ઘોડો કાઢા, ટેબલ હું લઉં છું.
આ ટેબલ લેવરાજ લેવરાજ.
આ લે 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 ટેબલ લે. આવા દે ઘોડો, આવા દે. હમ
ફાઇનલી ગાઈસ, હવે દીપકભાઈ આવી ગયા છે પાછા મંડપ ખોલવા.
જોઈ લ્યો, આમ ઘોડો ખોલે લે, આમ જાય છે ઉપર ધીમે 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 ધીમે. આ તો દીપકભાઈ ફાઇનલી ટાવર ઉપર ચડી ગયા છે. અરે એક હવે હમણાં નાખશે હેઠે, એક ગાય હમણાં આવવા દે હેઠે, આવવા દ્યો, ખોલો. આ લે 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 લે, વાહ ભાઈ વાહ. જો દીપકની ટેકનિક જોવો તમે ખાલી, તમે જોયો ને ભાઈઓ? હાલો ગયું હેઠે. વાહ દોસ્ત વાહ, તમારી જેવા કારીગર હોય ને તો મંડપ એક ગાય. આ ગાડલાને થપ્પો તો કેમ મારી દીધો છે આમ, પણ આમ બ હવે ઓલી સાઈડ બાકી છે ના, એક દાડીઓ ચાલુ તો છે કામ કરવામાં. આપણે બેઠા છે એટલે આપણે હવે કામ કરવા જવું છે, નકર આપણને કોઈ ગાયડું દે કે બેઠા છે નિરાતે. હાલો પેલા આપણે ચન્ની લઈ લેવી અહીંથી. મિત્રો, ચન્ની પેલા ખંભે નાખી દીધી છે. જોઈ લે લે, આ તો જો ક્યાં હલવાણી. ચાલો ચાલો ચાલો, બસ બસ. હવે કેટલું પાણી પીવાનું છે? હે, કેટલું પાણી પીવાનું છે? શું થયું?
ઓલી ઓલી કન્યા
હે, શું થયું? શું થયું હાથમાં?
બોલે હા ચન
હાથમાં થયું હું બોલો તો ખરી, તો ખબર પડે ને.
બેડો હોઉં એમ તો કઉ છું. સાયલેશન ગાડીનો ઉડી ગયો, નવી ગાડીનું સાયલેશન જવા, નવી ગાડીનું સાયલેશન ઉડી ગયો છે.
શું થયું? એ તો હપ્તાની વાત હમણાં કરતા ને ઘડીકમાં સાયલેશન અડાડીને બેસી ગયા. વાહ દોસ્ત વાહ, તમારું તો ઉપડી ગયો પણ.
ઓ ભાઈ, ઓલી ચન્ની એમ તો ઈની ઓલી ઓલી બાંધેલી ગોળ વીટેલી, ગોળ વીટેલી એટલે હું
હાલો પેલા હકેલો તો ખરી એક હકેલો. હાલો લે,
ઓય ગોળ વીટેલી લાવો ને એટલે બાંધી દઉં યાર.
હાલે આવી ટેટી.
સાવ સાવ ઓ યાર, બીજી છે યાર.
ચાલો મિત્રો, હજી એક આપણે લઈ લેવી ચન્ની.
ઓ યાર,
હાલો ભાઈ લ્યો, આ ચન્ની હજી એક તમારી.
वो બીજી હે યાર, ઓ યાર.
તો મિત્રો તો મિત્રો ઉપરથી વ્યૂ જોવો ખાલી ગાળાનો. આમ જોવો તમે કેવો વ્યૂ આવે છે, જોવો તમે ખાલી. એક દાડીઓ સામે ચડે ને આપણે આવ્યા છે લાઈટ ખોલી.
તો ફાઇનલી મિત્રો બે કારીગર ઘમા ઘમે કામે લાગી ગયા છે. એક અહીંયા છૂટી ગયો છે, જો તમે, ને બીજો માણા ઉપર ચીડો ચીડો ફોનમાં વાતો કરે. જો તમે જો, આ માણા નાય ફોન નથી મેકતો, એવો માણસ છે અમારે, નાય ફોનમાં છોટો છોટો વાતો કરે.
એ આજે આ આટલું બોલ છે.
અલ્યો ગાઈસ દેખો દેખ લો દેખ લો. તો મિત્રો કઈ રીતે છે ને કાપડ હકેલાય એ અમારો નીતિનભાઈ અને આ દીપકભાઈ તો હમણાં દેખાડશે. હાલો હકેલો એમ કા ચન્ની, દેખો દેખો, જો તમે જો કઈ રીતે ભેગી કરે છે પેલા જો.
બ્લોગિંગ નથી કરવી, યુટ્યુબ ચેનલ કરવી છે. ઓલી કરવી છે ગેમર ગેમિંગ.
વાહ, હલો ઓકે,
ગેમર પિયુષ ગેમર હતું ને, એ આપણે ગેમર
દેખો દેખો દેખો, હકેલ તો કામ પતતું જાય છે.
દીપક ગેમ.
જો તમે જો કઈ રીતે હકેલે, જો તમે ખાલી. વાહ,
ટોટલ ગેમિંગ હતું ને, આપણે કંઈક એવું બ્રાન્ડ
જોયું ને મિત્રો, કાયમ ગા હકેલી નાખી. આમ હોય, આમ જોયો તો ભાઈ કઈ ઘટે ને એવી રીતે હોય. અને આ મજૂરો મારે પાણી પીવે, જો થાકી ગયો મારી ઘોડે મજૂરી કરી કરી, અમે થાકી ગયા મજૂરી કરી કરીને, આ થાકી ગયો છે હવે.
એ ભાઈ, અમે મજૂરી
અને આ બે તો લપા લપ લેવા જ મીડા, તમે જો ખોલવા જ મીડા, જો સન્યુ નકરી.
અમે મજૂર નથી, અમે શેઠ.
હા, એટલે આમ મંડપે અમારું જ છે, તો અમે આમ માણા નહીં રાખવાના, અમે ખુદ જ મજૂરી કરી, બીજા કોઈને પૈસા નો મળવા જોઈએ ને, પૈસા જ કામમાં નકરા અમારે આ. એટલે તો આ ચાલુ કર્યું સ્વતંત્ર ધંધો અમે.
हमारे पास साउंड सिस्टम भी है और अब ये हमारे पास बंदूक भी है।
વાહ ભાઈ વાહ, તમે જોવો ખાલી,
देखो अब ये कैसे फूटती है।
ये देखो देखो इसका कांड देखो तुम अभी जरा देखना, ये देखो ये देखો.
ये એ નો પૂરું થયું, આનો પી ગયો.
હા હાલો પૂરું થઈ ગયું, કઈ થયું તો નહીં ભાઈથી.
હમ
તમ ભાઈ ચન્ની હકેલવામાં ધ્યાન દો ને, જો પાછી ઘપા ઘપી ઘપા ઘપી ઉપાડી જો એક ચન્ની પાછી.
નહીં ભાઈ, ત્રણ તો હકેલ નાખ્યો. હાલો,
વાહ ભાઈ વાહ, આમ હોવું જોઈએ યાર દોસ્ત. તમે જો કારીગર પેલા.
એ સંદીપ બોલું
ઓહો, હા ભાઈ હવે પાછી ટ્રાય મારે છે બોટલની બંદૂક બનાવવાની. ઓલી બોટલમાં તો કઈ થયું નથી, હવે જોઈશ આ બોટલમાં શું થાય.
એ આ મારા ભાઈ પડી ગયા.
હા જોવો તમે ગોથા ખાય છે, જોવો તમે આમ જોવો.
બહુ ઉતાવળ હે.
સર યાર,
હા લાલ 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 શું કરે છે આપડો? બસ હવે યાર કેટલું ઘુમેડું છે, બસ બસ બસ.
ઓલી બંદૂક ફૂટી નહીં, આ તો ફૂટવી જ ગયું.
ઓહો ભાઈ આખરે પણ સારું બળ લગાડ્યું છે. વોટ મિત્રો બહુ આગો શોટ ગયો આમ તો કેવું પડે ભાઈમાં ટેલેન્ટ તો છે, ટેલેન્ટ તો છે ભાઈ, ટેલેન્ટ તો છે, કેવું પડે બાકી એનામાં ટેલેન્ટ તો છે એનામાં ભાઈ.
આયાત પડ્યું છે, આગું નથી ગયું, આયાત પડ્યું છે,
આમ ક્યાંય ઉડીને ઢાંકણું વી ગયું.
આગું
ગયો આ જ પડ્યું.
કેવી હકેલા
ક્યાં પડ્યું છે? હા મિત્રો, ટેલેન્ટ નથી હો મિત્રો, અહીંયા નથી પડ્યું, જોર્યું ભેડું જોર્યું. ભાઈનું ઢાંકણું અહીંયા ઉતરી જ ગયું છે. ખોટું છે, ખોટું ટેલેન્ટ છે.
હલો ભાઈ, બાંધી ચાલો, મારું સેન્ડલ તૂટી ગયું,
આ ત્રણે આ બે તો થપ્પા મારી દીધા ચેનલ નામ. જો તમે એમ કાંઈ ઘટે ને એટલું કામ કરે હો ભાઈ.
સેન્ડલ તૂટી ગયું. આમ જો, આમ જો ટેબલમાં આવીને સેન્ડલ તૂટી ગયું.
અને આ ભાઈનું જોવો તમે નુકસાન કરી નાખ્યું છે ત્યાં ચન્ની હકલ મામા.
અને આ લેંઘો બેંઘો જુઓ
હજી ભાઈ લીધા છે કેટલા મહિના છે? મહિનો જ થયો છે, તમે તોડીને બેસી ગયા છે. હવે ભાઈ જોવી શું કરે છે પાછા.
और ये हमारे साउंड की लाइट,
ને આવડો આ તો નકરા ફોક્સ લાઈટ જ વિખ્યા કરે છે, મને ખબર શું કરવું છે.
ये हमारे साउंड की लाइट है।
મોટું તું ગાલી ફુગો.
બે જીજક તમારે ડીજે વગાડવું હોય ને તો આ અમારો ઓપરેટર છે, તમે જોઈ લ્યો. ગમે ત્યારે આને કહેજો એટલે કાયમ ગા ડીજે લઈને પોગી જાય તમ તારે.
ફોન મારી લ્યો, નંબર લખી લ્યો, અઠ્યાસી ઓગણપચાસ વીસ અઢાર બાસઠ.
બાસઠ, ઓકે. નામ છે ડીજે મોગલ, એટલે મોગલ ડીજે, સોરી ઊંધું બોલાઈ ગયું.
સંદીપ જો હવે, સંદીપ જો હવે તું,
મોગલ ડીજે નામ છે,
સંદીપ જો ખાલી ફુગો.
એટલે મિત્રો કોન્ટેક્ટ કરજો મોગલ ડીજે
કોન્ટેક્ટ નંબર હોતક
સંદીપ,
મોડલ મોગલ મંડપ અને મો મોગલ ડિજિટલ શૂટિંગ હોત ને તમ તારે આરામથી કોન્ટેક્ટ કરજો.
અને બોલેરો હોતક છે જી તમને ભાડા માટે મળી જશે.
સંદીપ જો હવે તું,
બે જીજક કોન્ટેક્ટ કરી નાખો.
આ હવે મંડાણો છે, ઓલા એ તો પીરું હતું, હવે આ મંડાણો પાછો બોટલ લઈને જોવો તમે.
જો તમે મંડી પાછળ જવા દો, એ ઉડાડું જો તમે.
બસ બસ, ઓ ટાનો શોટ ગયો મિત્ર, કેવું પડે બાકી લે આયા.
બંદૂકની ગળે નહીં જાય બોલે આ બાજુના ઘરમાં ગયો.
બરોબર છે, વંડી ઠેકી ગયો આનો શોટ. હા આ સાચું છે, બરોબર. આ માણા પાકો, આનો શોટ ગયો.
સામે ખણે તો કોક ભાઈ અમારા ગાટલા લઈને હેલાવે છે.
ક્યાંથી આવે છે આપણા ગાડલા?
જોઈ આવે.
હા આપણા ગાડલા એલા જો એક ડર્જન જો એવા મિત્રો ગાડલા ભેળા એક ડર્જન,
આ અમારા બાહુબલી ભાઈ આવ્યા છે કોક.
બરોબર છે. કેટલા ગાડલા લઈને મિત્રો જોવો તમે જરા. મિત્રો આપણે ગાડી લઈને પોગી ગયા છે, એ બધું સમિયાણું છોડીને હવે આ બધું ઠલવવાનું છે ગાડી આપણા ગોડાઉને ગાડી ખાલી કરવાની છે. રાતના વાગી ગયા છે નવ, હજી ગાડી ખાલી કરવાની બાકી છે.
ના, અમારા બાપુ આવી ગયા છે. કઈ
હા જોઈ લ્યો. હા ભાઈ હજી તાળું ખોલે ખોલે ત્યારે સાચું.
ખુલી ગયું ને, જોઈ લો તમે, ખુલી ગયું. જોવો
ગાડી પણ આખી હેલો હોલ ફરતી હતી, જોઈ લ્યો તમે. આમ જોવો બે ઘડી ગાડીનું રિવ્યુ જોવો તમે. આમ પાંચ જણા એમ કે ને કે ભાઈ હા બોલેરો એ બોલેરો હો પણ.
જોવો તમે, ખુલી ગયું, ખુલી ગયું.
તો મિત્રો પેલા આપણે ગાડી ખાલી કરી લેવી થોડીક વાર, પછી પાછા ભેગા અમે બાકાજીકી બોલાવી નાખી છે. જોવો તમે જેમ ભાવે એમ ઘા કરવા માંડ્યા છે. હલો જો, હલો જો, બધું ઘાટ કરે તમે આમ જો. હા જો આ અમારો સૌથી મોટો માણસ, તમે આમ જો, આમ જો. વાહ એ હજે એલા ઓલાનું ઓ તમારી તો ઓલાનું મોઢું મોઢું ભાંગી નાખશો તમે. એલા
બાકાજીકી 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 બાકાજીકી. ઓ ઉદયસિંહ બાપુ
ગયો જ નથી.
હાલો બાકાજીકી.
બસ બસ બસ.
હલો દીપા.
વોટ દીપો તો બાકી ચમકે જો આજે.
ઓય
ફાઇનલી મિત્રો બાકાજીકી બોલાવે છે.
એ વાગ્ય છે.
એ ભાઈ વાગે છે, બહુ દુખાડતા નહીં. તો ભિખારી જેવા થઈને બેઠા છે અટાણે, જોઈ લો તમે હાથ પગ. અને મંડપનું કામ પતી ગયું છે. વ્લોગ સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરતા જજો, વિડીયોને લાઈક કરતા જજો.
અને ગોલો ખાતા જજો મારો ગોલો.
મળીએ નેક્સ્ટ વ્લોગમાં. Okay bye.